આજે સમગ્ર વિશ્વ જ્યારે મેદસ્વીતાનો સામનો કરી રહ્યું છે ત્યારે ગુજરાત સરકાર દ્વારા મેદસ્વીતા મુક્ત ગુજરાતનું અભિયાન શરૂ કરવામાં આવેલું છે અને પહેલું સુખ તે જાતે નર્યા આ ઉક્તિને ચરિતાર્થ કરવા માટે સમગ્ર ગુજરાતમાં આ એક ઝુંબેશ સ્વરૂપે અને એક જન આંદોલન સ્વરૂપે આ કાર્યક્રમ ચાલી રહ્યો છે, જેમાં ગુજરાત સરકારના જુદા જુદા 11 વિભાગો દ્વારા અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ, પ્રચાર પ્રસાર વગેરે કાર્યક્રમો કરવામાં આવે છે. પાટણ જિલ્લામાં પણ કુલ 54 જેટલા પીએચસી આવેલા છે, 308 જેટલા આયુષ્યમાન આરોગ્ય મંદિર આવેલા છે. આ તમામ ગામોમાં આ આયુષ્યમાન આરોગ્ય મંદિર અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે આ પ્રકારની મેદસ્વીતાનું નિદાન થાય અને નિદાન થયા પછી એનું ઉપચારાત્મક જે કાર્યવાહી કરવાની છે અને જે સારવાર કરવાની છે એ માટેની કાર્યવાહી પણ પાટણના આરોગ્ય તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી છે. એટલે જિલ્લાના સમગ્ર નાગરિકોને ફીટ રહેવા માટે, તંદુરસ્ત રહેવા માટે, આપણે મેદસ્વીતાથી મુક્ત થવા માટે હું સૌને આહવાન કરું છું. આવો સૌ સાથે મળીને આપણે એક તંદુરસ્ત જીવનશૈલીનો ભાગ બનવા માટે તંદુરસ્ત રહીએ, ફીટ રહીએ અને મેદસ્વીતાથી મુક્ત થઈએ. આપણી આસપાસ જો કોઈ મેદસ્વીતાથી પીડાતા કોઈ લોકો હોય તો એમને પણ આ બાબતે સમજ આપીને વધુને વધુ લોકો આ ગુજરાત સરકારના અભિયાનમાં જોડાય એ માટે હું અપીલ કરું છું. Thank you.